પાવાગઢમાં જૈન સમાજની મૂર્તિઓ ખંડિત થવા મામલે વિવાદનો અંત. પાવાગઢ ખાતે પુનઃ સ્થાપિત કરાયેલ જૈન તીર્થકરની મૂર્તિઓના દર્શનાર્થે ડોક્ટર અજીતચંદ્ર સાગર વિજયજી યાત્રિકોના સંઘ સાથે પધારતા જૈન સમાજમાં હર્ષ છવાયો. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે મહાકાળી માતાના મંદિર પાસેના પગથિયાઓમાં જૈન ધર્મના તીર્થકર ભગવાન શ્રી નેમિનાથજીની સદીઓ પુરાણી ઐતિહાસિક અને પ્રાચીન મૂર્તિઓ સ્થાપિત કરાયેલ છે, જે મૂર્તિઓને ગત દિવસોમાં કોઈ ઈસમો દ્વારા દૂર કરી ઉખાડી નાખવામાં આવતા કેટલીક મૂર્તિઓ ખંડિત થઈ હતી, જેને લઈ સમગ્ર ગુજરાત રાજ્યના જૈન સમુદાયના લોકોની ધાર્મિક લાગણી દુભાઈ હતી અને સમસ્ત જૈન સમુદાયના અગ્રણીઓ સહિત તમામ જૈન ધર્મના લોકોમાં તેમજ જૈન ધર્મના મુનિશ્રીઓમાં ભારે રોષ સાથે આક્રોશ પેદા થયો. સમગ્ર ગુજરાત રાજ્યમાં ઘટનાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા અને સમગ્ર રાજ્યમાં જૈન સમુદાય દ્વારા પૂરજોશમાં ઘટનાઓનો વિરોધ કરી મૂર્તિઓને ખંડિત કરનાર ઈસમો સામે કાયદાકીય કાર્યવાહી કરવાની માંગ સાથે મૂર્તિઓને તાત્કાલિક અસરથી પુનઃસ્થાપિત કરવાની ઉગ્ર માંગણી કરાઈ હતી. જેમાં સમગ્ર મામલો રાજ્યભરમાં ગરમાતા રાજ્ય કક્ષાએ મામલો ઉછળતા રાજ્યના ગૃહપ્રધાન હર્ષ સંઘવીએ આ બાબતે તાત્કાલિક પગલાં લીધા અને મૂર્તિઓને જે સ્થિતિમાં હતી તે સ્થિતિમાં તાત્કાલિક જ પુનઃસ્થાપિત કરવાનો આદેશ કરવામાં આવ્યો અને પાવાગઢ પોલીસ મથકે આવું કૃત્ય કરનાર ઈસમો સાથે ફરિયાદ નોંધવા હુકમ કરાયો, જેને લઈ પંચમહાલ જિલ્લાના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં સત્તરમી જૂને સોમવારે મૂર્તિઓના નિષ્ણાંત કારીગરોને બોલાવી મહાકાળી માતાના મંદિર નીચે ઉતારવાના પગથિયા પર જ્યાંથી મૂર્તિઓ ઉખાડી ખંડિત કરવામાં આવી હતી તે જ સ્થળે મૂર્તિઓને પુનઃસ્થાપિત કરી પૂજા અર્ચના કરાઈ અને પાવાગઢ પોલીસ મથકે અજાણ્યા ઈસમો સામે આ બાબતે ફરિયાદ થઈ, જેને લઈ સમગ્ર મામલો ઠંડો પડ્યો અને સમગ્ર ગુજરાત રાજ્યના જૈન સમુદાયના લોકોએ ખુશી વ્યક્ત કરી.
પાવાગઢ ખાતે જે મૂર્તિઓ જે પુનઃસ્થાપિત કરવામાં આવી, શું કહેશો?
પુનઃસ્થાપિત એટલે અમારા પ્રાચીન પરમાત્મા હતા અને ક્યાંક અણસમજના કારણે કે જાણીબુજીને જે પણ પ્રતિમાઓ ઉત્થાપિત કરવામાં આવી હતી, સમાધાનભેર આજે પ્રતિમાઓ પાછી પ્રસ્થાપિત થઈ ગઈ છે. અમને એનો આનંદ છે કે આ પ્રતિમા પાછી પ્રસ્થાપિત થઈ ગઈ, પરંતુ અમારી હંમેશા એટલી આશા રહેશે કે બસ હવે આ પ્રતિમાઓ અને અમારા જેટલા જિનાલયો છે એ એવી જ રીતે રહે, બરકરાર રહે. આજે અમે પ્રસ્થાપિત કર્યા પછી સર્વપ્રથમવાર સકલ સંઘ સાથે લગભગ ચારસો પાંચસો જણા સાથે અહીંયા આવ્યા છીએ. દેખીને, દર્શન કરીને અમે સૌ આનંદિત થયા છીએ અને પ્રશાસન પાસે અમે એટલી જ માંગણી રાખીએ છીએ અને અપેક્ષા રાખીએ છીએ કે જેટલા અમારા સ્થાપત્યો છે પાછા અમને પ્રાપ્ત થાય અને એ માટે જે પણ મુવમેન્ટ થાય એ તમે લોકો અમારી સાથે જોડાઓ અને એ મુવમેન્ટમાં અમને સહકાર આપો. એટલે શત્રુંજય અવતાર તીર્થ કહેવાય છે. આ એક શત્રુંજયનું લઘુ સ્વરૂપ કહેવાયું છે. જો અનુકૂળતા હોય તો જેટલી શત્રુંજયની મર્યાદા જાળવીને આપણે ચડીએ એટલી જ રીતે પવિત્રતાથી આ આપણે ચડવાનું ધ્યાન રાખવાનું, બહુ શાંતિથી પરંતુ બરાબર ગતિપૂર્વક આપણે બધાએ ચડવાનું છે. કદાચ કોઈક આગળ પાછળ થાય તો સર્વતોભદ્ર જિનાલય પાસે બધા ભેગા થશું, ત્યાં બધા જ જિનાલયના દર્શન કરશું. દરેક જિનાલયમાં આપણે બહુ બહુ તો પ્રદક્ષિણાને ત્રણ ખમાસમણ આપશું. કોઈ પરમાત્મા વર્તમાન સમયમાં આપણા માટે પૂજનીય નથી અત્યારે આ સ્થિતિમાં, પરિસ્થિતિમાં આપણે પ્રદક્ષિણા આપશું, દરેક પરમાત્માને ત્રણ ખમાસમણ આપશું અને વળી પાછા આપણે આગળ વધશું. સર્વતોભદ્ર પાસે આ પાવા પાવાગઢ શું છે, ચાંપાનેર શું છે, એની જે કંઈ પણ વિગત હશે ત્યાં થોડી જાણશું અને પછી આપણે આગળ વધશું. દરેક વ્યક્તિ ભાવોલ્લાસ સાથે ઉપર ચડશું અને જ્યાં પરમાત્મા આપણા ખંડિત થયા હતા અને વળી પાછા પ્રસ્થાપિત થયા છે ત્યાં બધા ભેગા થશું, એકત્રિત થશું. એ પરમાત્મા સમક્ષ આપણે પરમાત્માને શ્રીફળ સમર્પિત કરશું અને ત્યાર પછી આપણે વળી પાછા આગળ વધશું. દરેક વ્યક્તિ આ ખાસ વસ્તુ ધ્યાનમાં રાખજો. સર્વમંગલ મંગલ્યમ સર્વકલ્યાણ કારણમ પ્રધાનમ સર્વધર્માણામ. જાગ્રત રાખજો. અને હાલોલનું એ ફરજ અને કર્તવ્ય છે, હાલોલની એ ફરજ અને કર્તવ્ય છે કે સમસ્ત ભારત સુધી આ પાવાગઢને લઈને પહોંચે તો આ પાવાગઢ પાછું જૈનોની સમક્ષ અસ્તિત્વમાં આવશે. સાચું કહું તો મને પણ એટલો અંદાજ કે એટલો વિશ્વાસ નહોતો કે પાવાગઢ ઉપર આઠ દસ દેરાસરો હશે અને મારી જેમ બહુ ઓછા લોકોને ખબર હશે કે પાવાગઢ ઉપર આટલા જિનાલયો હશે. બસ લોકો સુધી એટલા સમાચાર પહોંચાડજો કે હજારો વર્ષ પ્રાચીન આપણા જૈન મંદિરો જો ક્યાંય આજે પણ સ્થાપત્ય રૂપે, અવશેષ રૂપે વિદ્યમાન હોય તો પાવાગઢમાં છે. અને પાવાગઢ અને ચાંપાનેર જૈન શાસનનો પ્રાચીન ભવ્ય ઇતિહાસ છે. બસ આ સંદેશ લોકો સુધી પહોંચાડજો. લોકો આટલા સંદેશથી જ જરૂર એક વખત અહીંયા આવશે. બસ તમે એટલો પ્રયત્ન કરજો કે લોકોમાં એક જાગૃતિ આવે અને આ તીર્થ જન આંદોલન બને.
રિપોર્ટર દીપક તિવારી, પાવાગઢ, પંચમહાલ.